Hello friends, welcome to Nursing with Shraddha. આજે આપણે એક મોસ્ટ કોમન થતો ડિસઓર્ડર ડાયાબિટીસ વિશે જોઈશું, જેમાં આપણે ડાયાબિટીસને સરળતાથી સમજશું. ચાલો શરૂ કરીએ.
Diabetes mellitus એનું introduction. Diabetes mellitus is a chronic metabolic disorder. Diabetes mellitus A acute નથી, એટલે કે શોર્ટ ટર્મ માટેનો ડિસઓર્ડર નથી, તે ક્રોનિક એટલે કે લોંગ ટર્મ ચાલતો ડિસઓર્ડર છે. Caused by high level of blood sugar, કે જેમાં બ્લડમાં શુગરનું લેવલ ખૂબ હાઈ થઈ જાય છે due to defect in insulin secretion, insulin action or both. આ કેના લીધે જોવા મળે છે? તો કે ઇન્સ્યુલિનનું સિક્રિશનમાં કોઈ પણ ખોટ રહી જાય છે, ઇન્સ્યુલિન પ્રોપર વર્ક નથી કરતું અથવા બોથ હોઈ શકે છે. It requires lifelong care, lifestyle modification and medical support to prevent complication. આ કન્ડિશનમાં લાઈફ લોંગ કેર પ્રોવાઈડ કરવી પડે છે, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવામાં આવે છે અને મેડિકલ સપોર્ટ એટલે કે આપણે રોજ માટે મેડિસિન લેવી પડે છે, જેનાથી આપણે આના કોમ્પ્લિકેશનને પ્રિવેન્ટ કરી શકીએ. એટલે તો ડાયાબિટીસ એ એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર તરીકે પણ ઓળખવામાં આવે છે અને ડાયાબિટીસને સાયલન્ટ કિલર તરીકે પણ ઓળખવામાં આવે છે. ડાયાબિટીસ મલાઇટસની simple definition. Diabetes mellitus is defined as a metabolic disorder. આ એક મેટાબોલિક ડિસઓર્ડર છે characterized by persistent hyperglycemia. Hyperglycemia એટલે કે બ્લડમાં શુગરનું લેવલ હાઈ હોવું due to insufficient insulin production, impaired insulin action or both. આ કેના લીધે જોવા મળે છે? તો કે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન પ્રોપર નથી થતું, ઇન્સ્યુલિન બોડીમાં સરખી રીતે વર્ક નથી કરતું અથવા બે કન્ડિશન હોઈ શકે છે, જેના લીધે result in disturbance of carbohydrate, fat અને પ્રોટીન મેટાબોલિઝમ, જેના લીધે કાર્બોહાઈડ્રેટ, ફેટ અને પ્રોટીનનું મેટાબોલિઝમ સરખું થઈ શકતું નથી. ઇન શોર્ટ, ડાયાબિટીસ એ એક મેટાબોલિક ડિસઓર્ડર છે કે જેમાં પરસિસ્ટન્ટ હાઇપરગ્લાયસેમિયા જોવા મળે છે, જે ઇન્સ્યુલિનના પ્રોડક્શન, ઇમ્પેર્ડ ઇન્સ્યુલિન એક્શનના લીધે થઈ શકે છે, જેના લીધે ડિસ્ટર્બન્સ ઇન કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટનું મેટાબોલિઝમ. આ એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે. હવે તેની ઇટિયોલોજી. ઇટિયોલોજીમાં autoimmune destruction of beta cell. Insulin A beta સેલમાંથી production થાય છે, જે પેનક્રિયાઝમાં આવેલું છે. તેમાં કોઈ ઓટોઇમ્યુન ડિસઓર્ડર હોઈ શકે, જેના લીધે ઇન્સ્યુલિન પ્રોપર પ્રોડ્યુસ ન થાય. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, ઇન્સ્યુલિન બોડીમાં સરખી રીતે રેઝિસ્ટન્સ થયેલું એટલે સરખી રીતે કામ ન કરી શકે. જેનેટિક પ્રીડિસ્પોઝિશન એટલે કે ફેમિલી હિસ્ટ્રી હોય. પેનક્રિયાટિક ડિસઓર્ડર કે જેમાં પેનક્રિયાઝ રિલેટેડ કોઈ ડિસઓર્ડર હોય અને ઇન્સ્યુલિન સરખું પ્રોડ્યુસ ના થાય. હોર્મોનલ ડિસઓર્ડર, મેડિકેશન જેમ કે સ્ટીરોઇડ અને થાયાઝાઇડ. સ્ટીરોઇડ લેવાથી બ્લડ શુગર લેવલ અલ્ટર થાય છે અને ડાયાબિટીસ થઈ શકે. વાયરલ ઇન્ફેક્શન. આ બધી ઇટિયોલોજી છે કે જે ડાયાબિટીસ થવા માટે જવાબદાર છે.
ત્યારબાદ રિસ્ક ફેક્ટરમાં family history, sedentary lifestyle. Sedentary લાઇફસ્ટાઇલના લીધે જ આ ડિસઓર્ડર થાય છે, તેથી તો તેને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર કહેવામાં આવે છે. ઇન્ક્રીઝિંગ એજ, ઉંમર વધવાની સાથે પણ આ થઈ શકે છે. અનહેલ્ધી ડાયટ એટલે કે એક્સેસિવ કોલ્ડ ડ્રિંક, શુગરવાળો ફૂડ લેવાથી પણ આ ડિસઓર્ડર થાય છે. Gestational diabetes during pregnancy. Pregnancy દરમિયાન હોર્મોન ઇમ્બેલેન્સ થવાથી ડાયાબિટીસ થાય છે, તેને જેસ્ટેશનલ ડાયાબિટીસ કહેવામાં આવે છે. હાઇપરટેન્શન અથવા dyslipidemia, PCOS in women, smoking અને સ્ટ્રેસ. આજકાલ ખાસ સ્ટ્રેસના લીધે ડાયાબિટીસ મલાઇટસ જોવા મળે છે. આ બધા રિસ્ક ફેક્ટર છે. ઇટિયોલોજી અને રિસ્ક ફેક્ટરના લીધે આપણે ડાયાબિટીસ થવાનું કારણ જાણી શકીએ. ત્યારબાદ ડાયાબિટીસ મલાઇટસના ટાઈપ. મોસ્ટલી તે ચાર ટાઈપમાં જોવા મળી શકે છે, જેમાં ટાઈપ 1 ડાયાબિટીસ, તે auto immune destruction of beta cell, જેમાં ટાઈપ 1 ડાયાબિટીસને બીજું નામ ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ તરીકે પણ ઓળખવામાં આવે છે, કે જેમાં બોડીમાં બીટા સેલ દ્વારા ઇન્સ્યુલિનનું પ્રોડક્શન જ થતું નથી. એબ્સોલ્યુટ ઇન્સ્યુલિન ડેફિશિયન્સી એટલે કે તેમાં ઇન્સ્યુલિનની ડેફિશિયન્સી હોય છે, તેના લીધે ડાયાબિટીસ મલાઇટસ જોવા મળે છે. બોડીમાં ઇન્સ્યુલિનનું પ્રોડક્શન થતું નથી એટલે ટાઈપ 1 ડાયાબિટીસ જોવા મળે છે. ટાઈપ 2 ડાયાબિટીસ, કે જેમાં insulin resistance plus relative deficiency. Insulin produce તો થાય છે, પણ આપણી બોડીના સેલ તેના પ્રત્યે રેઝિસ્ટ થયેલા હોય છે અથવા તો થોડું ઘણું ઓછા પ્રમાણમાં પ્રોડ્યુસ થાય છે. જેમાં ટાઈપ 1માં ઇન્સ્યુલિન પ્રોડ્યુસ નથી થતું, ટાઈપ 2માં પ્રોડ્યુસ તો થાય છે પરંતુ સરખી રીતે કામ નથી કરી શકતું. ટાઈપ 2ને non insulin dependent diabetes mellitus તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ ત્રીજો ટાઈપ જેસ્ટેશનલ ડાયાબિટીસ, કે જે આપણે આગળ વાત કરીએ એમ પ્રેગ્નન્સીમાં હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે જે ડાયાબિટીસ જોવા મળે એને જેસ્ટેશનલ ડાયાબિટીસ કહેવામાં આવે છે, કે જે ખાલી પ્રેગ્નન્સી દરમિયાન હોય છે. અધર ટાઈપમાં સેકન્ડરી કોઝના લીધે થતી ડાયાબિટીસ એટલે કે સેકન્ડરી ડાયાબિટીસ, કે જેમાં કોઈ પેનક્રિયાટિક ડિસઓર્ડર, એન્ડોક્રાઇન ડિસઓર્ડર અથવા મેડિકેશન, જેમ કે આપણે સ્ટીરોઇડ અને થાયઝાઇડ ડ્રગની વાત કરી, એ બધી કન્ડિશનના લીધે થતી ડાયાબિટીસને સેકન્ડરી ડાયાબિટીસ કહેવામાં આવે છે. આ તેના ચાર ટાઈપ છે, જેમાં type 1 diabetes, insulin dependent diabetes, type 2 non insulin dependent diabetes, type 3 gestational diabetes અને type 4 other secondary diabetes. હવે ડાયાબિટીસના ક્લિનિકલ ફીચર્સ. આપણે ડાયાબિટીસને કઈ રીતે ઓળખી શકીએ? તેને ઓળખવા માટે ક્લાસિક સિમ્ટમ્સ 3P, જે most important sign and symptoms છે, જેમાં પોલીયુરિયા, પોલીડિપ્સિયા અને પોલીફેજિયા. પોલીયુરિયા, પોલી એટલે વધારે અને યુરિયા એટલે યુરિનેશન.
ખૂબ વધારે યુરિનેશન જોવા મળે, પોલીડિપ્સિયા કે જેમાં ખૂબ વધારે તરસ લાગે અને પોલીફેજિયા એટલે કે ખૂબ વધારે ભૂખ લાગે. વધારે પ્રમાણમાં તરસ લાગવી, વધારે પ્રમાણમાં યુરિન પાસ કરવું અને વધારે પ્રમાણમાં ભૂખ લાગવી, આ ત્રણ તેના મેઇન ફીચર છે. તેની સાથે સાથે ખૂબ વધારે ખાવા છતાં પણ વેટ લોસ થાય, fatigue, blurred vision, slow wound healing, recurrent infection અને હાથ પગમાં ખાલી ચડવી. કોઈ પણ વુન્ડ થયું હોય તો તે જલ્દીથી રૂજાય નહીં, વારંવાર ઇન્ફેક્શન થાય, વિઝન બ્લર થાય, આ બધા તેના સાઇન એન્ડ સિમ્ટમ્સ છે. ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન: આપણે હોસ્પિટલમાં આને કઈ રીતે ડાયગ્નોસિસ કરી શકીએ? તો તેના માટે આ બ્લડ ટેસ્ટના નામ છે, જેમાં fasting blood sugar, random blood sugar, ત્યારબાદ HbA1cનો ટેસ્ટ કે જે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, જેમાં 6.5થી ઓછું અથવા તો એટલું હોય તો આપણે તેને નોર્મલ ગણી શકીએ છીએ. ત્યારબાદ oral glucose tolerance test, urine test દ્વારા પણ આપણે ડાયાબિટીસને ડાયગ્નોસિસ કરી શકીએ. લિપિડ પ્રોફાઇલ અને રિનલ ટેસ્ટ પણ તેમાં હેલ્પ કરે છે. આ બધા ટેસ્ટથી આપણે ડાયાબિટીસને જાણી શકીએ છીએ. ત્યારબાદ મેડિકલ મેનેજમેન્ટ. ડાયાબિટીસ દરમિયાન કઈ કઈ દવાઓ લેવી જોઈએ? જેમાં ઓરલ એન્ટી ડાયાબિટીક ડ્રગ્સ. આ બધી ડ્રગ્સને જો તમારે સરખી રીતે સમજવી હોય તો મારી ચેનલ પર વિડીયો અવેલેબલ છે, જે તમે જોઈ શકો છો. જેમાં metformin, sulfonylurea, DPP-4 inhibitors, SGLT2 receptor અને TZDs, આ બધી ઓરલ એન્ટી ડાયાબિટીક ડ્રગ છે કે જેનો યુઝ થાય છે. તેની સાથે સાથે ઇન્સ્યુલિન, જેમાં regular, rapid acting, long acting વગેરે ટાઈપના ઇન્સ્યુલિન પણ ડાયાબિટીસમાં આપવામાં આવે છે. અધરમાં મોનિટર બ્લડ શુગર અને કોમ્પ્લિકેશનને ટ્રીટ કરવા, રેગ્યુલર બ્લડ શુગરનું મોનિટરિંગ કરવું અને કોમ્પ્લિકેશન જો કંઈ થતા હોય તો તેને પ્રિવેન્ટ કરવા, આ તેનું મેડિકલ મેનેજમેન્ટ છે. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવું નર્સિંગ મેનેજમેન્ટ, કે જેમાં monitor blood glucose regularly, blood ગ્લુકોઝને regular monitor કરવું, આસેસ ફોર કોમ્પ્લિકેશન, કોમ્પ્લિકેશન માટે જોવું અને તેને પ્રિવેન્ટ કરવા, મેડિકેશનને ડૉક્ટરના ઓર્ડર એકોર્ડિંગ પ્રિસ્ક્રાઇબ કરી અને એડમિનિસ્ટર કરવા, પેશન્ટને ઇન્સ્યુલિનના યુઝ, સ્ટોરેજ અને સેલ્ફ ઇન્સ્યુલિન એડમિનિસ્ટર માટે એજ્યુકેટ કરવું, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કે જેમાં diet control, exercise, avoid smoking, alcohol વિશે પેશન્ટને સમજાવવું, મોનિટર ફોર હાઇપોગ્લાયસેમિયા અને પ્રોવાઈડ કેર. ઘણીવાર હાઇપરગ્લાયસેમિયાની જગ્યાએ હાઇપોગ્લાયસેમિયા થઈ શકે તો તેના ફૂટ કેર કરવી, કેમ કે ડાયાબિટીસના પેશન્ટમાં વુન્ડ કોઈ પણ થાય તો એ બહુ સ્લો હીલ થાય છે અને બ્લડ શુગરને પોતાની રીતે કઈ રીતે મોનિટર કરવું તે શીખવવું.
આ હતી ડાયાબિટીસ વિશેની જાણકારી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જલ્દી મળીશું આપણા નેક્સ્ટ ટોપિક સાથે. Thank you for watching.